રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. ઘણા વર્ષોથી ગુજરાત અને સમગ્ર ભારત સહિત વિશ્વભરમાં રામચરિત માનસના આવા જીવન પરિવર્તક મંત્રો ગુંજે છે. લોકોને રામાયણની સાચી ઓળખ મળી છે. રામકથા તરફ લોકોનો પ્રવાહ આકર્ષાયો છે દોસ્તો, અને આનો જો મુખ્ય શ્રેય જાય છે તો એ વંદનીય શ્રી મોરારી બાપુને જાય છે. વિશ્વભરમાં રહેતા ધર્મ ભાવિકો આજે મોરારી બાપુને ઓળખે છે. બાપુની રામકથામાં ઉત્પ્રોત બને છે. પોતાની અનોખી શૈલીથી કથા કરવાને લીધે તેમને દરેક કથામાં નવીનતા હોય છે. તમે પણ કદાચ મોરારી બાપુને ઓળખતા જ હશો. જો તમે જીવનમાં એકવાર પણ રામકથા સાંભળી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ પણ અચૂક લખજો. પણ દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આ મોરારી બાપુની કથામાં રિલાયન્સ ગ્રુપના ફાઉન્ડર ધીરુભાઈ અંબાણી પહોંચ્યા અને પછી મોરારી બાપુએ જે કહ્યું એ તમને નહીં ખબર હોય. માટે ચાલો વિડીયોને એક લાઇક કરી દેજો અને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, વૃદ્ધો તો ખરા જ, પરંતુ યુવાનોનો પણ બહોળો વર્ગ મોરારી બાપુની રામકથા પ્રત્યે આકર્ષિત થતો હોય છે. એ બાપુની વાણી અને અદ્ભુત શૈલીનો જ પ્રભાવ છે. રામકથાનો મોરારી બાપુએ વિશ્વના ખૂણે ખૂણે જઈને એમને રામકથા કરી છે. આજે પણ એનો અવિરત પ્રવાહ ચાલુ છે. મોરારી બાપુનો જન્મ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ગામે પચીસ સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસના દિવસે એક વૈષ્ણવ પરિવારમાં થયેલો. એમનું આખું નામ મોરારીદાસ પ્રભુદાસ હરિયાણી છે. મોરારી બાપુના દાદા શ્રી ત્રિભુવનદાસ હરિયાણી એ રામાયણના પ્રખર હતા. મોરારી બાપુ એ તલગાજરડાથી મહુવા કાયમ પાંચમાલા ચાલીને એ શાળાએ જતા અને આ પાંચમાલા ચાલતા તેઓ ત્રિભુવનદાસ દાદાએ આપેલી પાંચ ચોપાઈ પાકી કરી લેતા. આમ ને આમ બાપુને આખું રામાયણ મોઢે થઈ ગયું. બાળપણથી જ બાપુને ભણવામાં મન ઓછું ચાટતું. કથા પ્રત્યે તેમને બાપુને એ વધારે આકર્ષણ રાખતું અને મહુવાની જે શાળામાં મોરારી બાપુએ અભ્યાસ કરેલો ત્યાં તેઓ શિક્ષક પણ બન્યા. પણ વખત જતાં રામકથા તરફનું એમનું વલણ વધી ગયું અને સમયના રહેતા એ શિક્ષકની નોકરી છોડી દીધી અને માત્ર ચૌદ વર્ષની ઉંમરે સાહેબ ઓગણીસો સાઠમાં એમણે ચૈત્ર માસમાં એક મહિનો સુધી રામાયણનો પાઠ કરાવેલો. પોતાના વતન તલગાજરડામાં એમની જીવનની પ્રથમ કથા હતી. મહુવામાંથી આગળ વધીને બાપુએ નાગબાઈ માતાના પવિત્ર સ્થાનક એવા ગોઠિયામાં એમની પ્રથમ નવ દિવસીય રામકથાની શરૂઆત કરી. એ વખતે બાપુ સવારના સમયે કથા કરતા અને બપોરથી ભોજન પ્રબંધમાં લાગી જતા. એ પછી બાપુની કથાઓ અવિરત ચાલવા માંડી. એમાં નવા નવા તત્વો દિવસે ને દિવસે ઉમેરાતા ગયા. લોકો આકર્ષાયા, સાહિત્યની છોડો ઉડી અને આજે રામકથા અનેક લોકોના માનસ પર ઘેરો પ્રભાવ નાખી રહી છે. પહેલા પરિવારના ભરણ પોષણ માટે બાપુ દીક્ષા પણ લેતા, પણ હવે એનું પ્રમાણ વધવા માંડતા હવે કોઈ પણ પ્રકારની દીક્ષા તેઓ લેતા નથી. બાપુના લગ્ન સાવિત્રી દેવી સાથે થયેલા છે અને સંતાનમાં તેમને ત્રણ પુત્રીઓ સહિત એક પુત્ર છે.
તેમના વતન તલગાજરડામાં ચિત્રકૂટ ધામ અસ્તિત્વમાં આવેલ છે, જ્યાંથી તેઓ વિવિધ કથામાં અહીંના હનુમાન દાદાના મંદિરમાં પણ દાન કરે છે. બાપુએ રામકથા સાંભળવાનો અધિકાર સમાજના નિમ્ન કહેવાતા વર્ણ સહિત મુસ્લિમોને પણ આપ્યો છે. એમ ઘણીવાર જણાવેલું કે આ એકતા માટે તેઓ પ્રયત્ન પણ કરે છે અને રામકથા દરમિયાન એક ટકનું ભોજન તેઓ કોઈ હરિજનના ઘરે જમે છે. એક કથા તેમણે સોરઠમાં હરિજન અને મુસ્લિમો માટે પણ કરેલી છે. દોસ્તો, આ એમની ભાવના આજે સૌ લોકો એમની નોંધ લે છે. મહુવામાં એમણે કરેલા એ રામપરાયણમાં એક હજાર આઠ પાઠની પૂર્ણાહુતિ સમયે રામાયણની આરતી માટે હરિજન લોકોને મંચ પર બોલાવેલા, જેથી ઘણા કટ્ટરવાદીઓને એ બાપુ અળખામણા થયેલા અને અમુક કથા મૂકી ચાલ્યા પણ ગયેલા, પણ એનો પ્રભાવ બાપુ પર સહેજ પણ ન પડ્યો. મોરારી બાપુ સાહિત્ય રસિક માણસ છે દોસ્તો. સાહિત્યમાં તેઓ ઊંડી સમજ પણ ધરાવે છે. પરિણામે અનેક સાહિત્યકારો સાથે એમનો સ્નેહભર્યો સંબંધ રહેલો છે. લોક ડાયરામાં પણ બાપુની હાજરી હોય છે. લોકગાયકો માટે બાપુએ વિશ્રામનો વડલો જ છે. ભીખુદાન ગઢવી હોય, કીર્તિદાન ગઢવી હોય, ઓસમાન મીર, માયાભાઈ આહિર, રાજભા ગઢવી, સાયરામ દવે જેવા અનેક લોકગાયકોને મોરારી બાપુ બિરદાવતા નજરે ચડે છે. સાહિત્ય ક્ષેત્રમાં, અનેક લોકકલા ક્ષેત્રમાં બાપુ એ વતી એમના ઘણા બધા એવોર્ડ પણ અપાય છે. ત્યારે એમના વતન તલગાજરડા વતી ચિત્રકૂટ એવોર્ડ પણ અર્પણ કરવામાં આવે છે. કવિ દુલાભાયા કાગની એ પુણ્યતિથિ નિમિત્તે મજાદર ખાતે કાગની વાતો કાર્યક્રમમાં કાગ એવોર્ડ બાપુના સાથે અર્પણ કરવામાં આવે છે. જામનગર નજીક ખાવડી ખાતે રિલાયન્સ ફેક્ટરીનો શિલાન્યાસ શ્રી ધીરુભાઈ અંબાણીએ કરેલો. એ વખતે ત્યાં બાપુની કથાનું આયોજન કરવામાં આવેલું. એ વખતે ધીરુભાઈ અંબાણીને બાપુએ સવાલ કરેલો કે આટલે દૂરથી લોકો અહીં રોજી તેડવા આવશે ત્યારે એના ભોજનનું શું થશે? અને ત્યારથી જ રિલાયન્સે પોતાના કર્મચારીઓને એક ટક ભોજનની વ્યવસ્થા આપવા માંડી છે અને ક્રમ આજે પણ નિત્યક્રમ જળવાયો છે. આજે બાપુની રામકથાઓ સમાજને અનેક અનેક રીતે ઉપયોગી છે. સમાજના સાચા ઉદ્ધારની દિશા નક્કી કરે છે. પછી એ કિન્નરો માટેની સુરતમાં થયેલી કથા હોય કે શહીદો માટે કરોડોની દાન એકઠી કરનારી સુરતની માનસ સહિત કથા હોય, દેશ અને ધર્મ સર્વોપરી ઉન્નતિ એક સંત દ્વારા થઈ શકે એનું ઉત્તમ ઉદાહરણ મોરારી બાપુ છે. ઉત્તરાખંડમાં આવેલા પૂર વખતે એક પહેલ નાખીને બાપુ અમેરિકામાંથી કરોડો રૂપિયાનું દાન પીડિતો માટે એકઠા કરી શકે, તો લંડનમાં એક પડકારો નાખતા લાખો રૂપિયા બનાસકાંઠા પૂરગ્રસ્તો માટે એકઠા કરી શકે. એટલું જ નહીં, પોતે પણ દાન કરે છે. દોસ્તો, દર કથામાં બાપુ કમાણીનો દસમો ભાગ ગરીબો માટે અર્પણ કરે છે. આજે લોકો એમની વાત સારી રીતે સમજીને અમલમાં પણ મૂકતા જોવા મળ્યા છે અને અનેક લોકોના જીવનમાં પરિવર્તન પણ આવતા જોવા મળ્યા છે. ત્યારે આ રામકથા સાંભળીને અનેક લોકોએ અનેક પ્રેરણાઓ લીધી છે. સર્વહિતકારી પ્રેમ એ બાપુની આગવી ઓળખ રહી છે. તેમની કથાઓ ઘડીભર કરુણ તો ઘડીભર હાસ્ય રસથી વહેતા એ વેણ સમાન ચાલતી હોય છે. સાચા રાષ્ટ્રપુરુષ તરીકે મોરારી બાપુ વંદનીય છે દોસ્તો. એ ખરા અર્થના એ વૈષ્ણવ કેવા હોય એની ઓળખ બાપુ પાસેથી પ્રાપ્ત થાય છે. આવી મહાન વિભૂતિને શત શત નમન સાથે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા દોસ્તો. અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય શ્રી રામ.